હાલો બધા આવી જાઓ લાઈવમાં. હેમુબેન આવી જાઓ, હાલો લાઈવમાં આપણે.
મારી લુંગી આપી દો બા મને પેલા.
ભાઈ, આપણે લાઈવમાં થઈ ગયા છીએ અને બીજા નંબરમાં એવું છે ભાઈ, વરસાદ આવે છે.
મેં હા ઉપર ઉપર.
કેમ છો બધા? હાલો આવી જાઓ લાઈવમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાશ.
કોમેન્ટ કરો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો.
લાગે.
આવો ભાઈ, લાઈવમાં આવો. આપણું પાટી માણસા. જય શ્રી રામ, જય શ્રી રામ. જય માતાજી, જય દ્વારકાધીશ. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણું પાટી માણસા કોણ? પક્કાભાઈ છે, કોણ છે? પ્રકાશ બાંભણિયા સર. હા, આઈડી નામ ફેરવી નાખ્યું લાગે. આવી યાર. હેમુબેન જો અમારે આવે છે. જય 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 અહીં આવી. હેમો આવી તો. હા, તો હુઈ ગયા છે મારા પપ્પા. અંદર તો હુવાની તૈયારી કરે છે અને આ બાજુ હુવાની તૈયારી કરે છે. તો બધા લાઈવમાં આવી જાઓ ભાઈ. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. હેમુબેન અમારી પાસે આવી ગયા છે. હતા અહીંયા હે ત્યાં ન એમ કરે, આ બાજુ ત્યાં ન જવાય, ત્યાં ન જવાય, આ બાજુ આવો. હેમુબેન જો અહીંયા આવી ગયા છે. આમ જો બે ગાડીઓ ટાંકી દીધી છે. આવો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો.
શું લીધું? જયરાજ હતડિયા, જય ભગવાન, જય ભગવાન ભાઈ. અહીં જો અમારી એમ રમે રાખી છે, જુઓ. હે, હું કેશો? આવો બધાને ટાટા કેતો, ટાટા કહી દે તે એકવાર બધાને. ટાટા કહી દે તે એકવાર, ટાટા. આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. હેમુ બેન જો મારે અહીંયા રમે છે. અમે હોલો ખાટલે સુઈ ગયા છીએ. આ ઓલા ખાટલે મારા પપ્પા સુઈ ગયા છે. ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ, તમારું કયું ગામ? ભાઈ, અમારું ગામ પાટી માણસા છે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો ભાઈ. જયરાજભાઈ, ભાઈ લાઈક કરી દેજો, કોમેન્ટ કરી નાખો. લે એમલું એમો એમ વરસાદ ચાલુ છે. હા ભાઈ, વરસાદ ચાલુ જ છે. તો નેવા પડે છે, પછી આ બધું નેવા પડે છે. આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક કરો, કોમેન્ટ કરો. હેમુ બેન, ટાટા કહી દો તો એકવાર. હેમુ બેન, એ મારો દીકરો ટાટા કહી દો. હે, કોણ? હેમુ જાય મારી પાસે. જો હવે હાલતી થઈ, જો ધીમે ધીમે હાલતી થઈ. એમનું નામ લીધું ને ત્યાં. જો જો હાર્દિક ભાઈ, સપોર્ટ કરજો. હા હું ભાઈ, સપોર્ટ કરશું ભાઈ. આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને શોર્ટ વિડીયોમાં એક કોમેન્ટ કરી નાખજો, એટલે તમારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને તમારા વીડિયો હું જોઉં.
અમારે અમુબેન જો એ ગયા હાલી અહીંયા. હા ભાઈ, અમારું મકાન છે અને અહીંયા છે ને મારા બાપુજી અહીંયા સુઈ ગયા છે ખાટલે. આ મંદિર જો અમારા ભાઈ છે અને એક મારા બા છે અને મારા ભાણિયો છે. લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને લાઈવમાં આવો ભાઈ, બધા આવી જાઓ લાઈવમાં.
હું પડી કઈ નથી.
હેમુબેન ત્યાં આવી ગયા.
ના, કઈ નથી.
આવી જાઓ.
પંખો કેમ નથી થતો?
હમ.
પંખો કેમ નથી?
સાપ ખરાબ થઈ ગયું છે તો.
નથી થતો.
ભાઈ, સાપ જ ખરાબ થઈ ગયો. સાપ તો ની અંદર આવી જાય.
હવે.
હવે જાવ મોય. રમેશ પાથર, રમેશ પાથર અહીંયા બોર્ડમાં તો. આ ખરાબ થઈ ગયો છે, આગળ ખબર પડી જાય. હાર્દિકભાઈ, હા, આવી ગઈ છે કોમેન્ટ તમારી. સાપ ખરાબ થઈ ગયું. હાર્દિકભાઈ, તમારી કોમેન્ટ આવી ગઈ છે, મેં જોઈ લીધી છે ને. અમારે એમુ બેન જો રમકડા કાઢ્યા જો. અત્યારે રમકડા કાઢવાનું થઈ જોવાનું છે. હા, જો મોબાઈલ જોવે, બ્લોગ જોવે છે બધાને.
કેમ મોબાઈલ રાખી જોઈને. આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈટ બંધ કરી દો, ટ્યુબલાઇટ. ટ્યુબલાઇટ બંધ કરી દો. આપણે અહીં ગલત તો છે. આમાં કેમ થાય અમારે? હે હે પીપી કરી કા? પીપી કરી. ટ્યુબલાઇટ બંધ કરી દો ને. જો, બંધ થઈ ગયું જો. બા.
પીપી કરી ગયા લે અહીંયા.
<laughs> હાલે આવી અહીંયા હાલ, પીપી કરી ગયું બદલાઈ. આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ.
હે ભગવાન, કાંઈ ને કાંઈ વિચાર આ બંધ કરો.
<laughs>
લીંબુ લીંબુ
હે.
હાલા તો.
આવો ભાઈ લાઈવમાં. ભાઈ, જો વરસાદ છે ને તો અહીંયા કપડા હુકવી દીધા અહીંયા અંદર. ભાઈ, લાઈક કરી નાખજો બધા, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો.
એ અહીંયા.
મારે એમ બેન છે.
હે, લુગડા કાઢવાનું છે.
હા, તો બીજું કરી નાખ્યું.
ડાયપર પહેરાવી, આને પહેરાવી દઉં.
કેટલા ડાયપર લીધા?
હું તો રાખશે.
કેટલા લીધા આપણે?
કાયમ થોડી પહેરાવવા આવે. હા, વરસાદ છે એટલે.
ત્યાં 10 મીકા છે ને? હાલ ચાલી લીધા.
હા, ના કપડા બીજા પહેરાવું.
આ બાજુ આવી આમ.
એટલે ધરસીને પહેરાવતો હે.
આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ.